નમસ્કાર ખેડૂત મિત્રો, હું દિનેશભાઈ કનારા, Khedut Mall Gondal. ખેડૂત મિત્રો, અત્યારે ભર ઉનાળે માવઠા રૂપી સમયની અંદર ચોમાસા જેવો વરસાદ પડી રહ્યો છે અને અલગ અલગ જગ્યાએ ખેડૂતો અમુક જેને પાણીની સુવિધા છે એણે તો મગફળી વાવવાનું એ ચાલુ કરી દીધું, પરંતુ હવે ધીમે ધીમે રોહિણીની જે સમયગાળો કહેવાય એ સમયે વાવણી થાય તો એ સારું કહેવાય. અગાઉ પણ ઘણા ખેડૂતોએ વાવેતર કર્યું છે, પણ એમાં પણ વ્યવસ્થિત ધ્યાન રાખી અને આગળ વધવાની જરૂર છે. અત્યારે હું તમારી વચ્ચે જે આવ્યો છું એ મારે વાત એ કરવી છે કે આપણે મગફળીનો પાક જે છે એ વાવેતર કરવાના છીએ ત્યારે એમાં જે બે મુખ્ય પ્રશ્નો આવે છે, એક જમીનની જીવાત જેને મુંડા કહેવાય છે અને બીજું કે કોલાર રોટ જેને ઉગસુકનો રોગ કહેવામાં આવે છે. આ બે જે છે એ મગફળીના મુખ્ય પ્રશ્ન છે અને એનું જે નિયંત્રણ નિયંત્રણ છે એ માત્ર ને માત્ર બીજને પટ આપવાથી જ થાય છે. જો પટ આપ્યા વગર તમે વાવેતર કરો ને પછી આ બેમાંથી કોઈ પણ પ્રશ્ન વધતા ઓછા પ્રમાણમાં આવવાની શક્યતા રહે ત્યારે એને નાથવા અથવા તો એને દૂર કરવાનો આપણે પ્રયત્ન કરીએ તો ત્યારે ખર્ચો પણ વધી જાય અને આપણને પૂરા પૂરું પરિણામ પણ મળે નહીં. તો અહીંયા હું તમારી વચ્ચે એ વાત કરવાનો છું. આપ બધાએ શાંતિથી આ વિડીયોને સાંભળવાનો છે, બીજા ખેડૂતો સુધી શેર પણ કરવાનો છે. અમારી જે Khedut Mall YouTube channel છે એને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલવાનું નથી. હજારો ખેડૂતો જે છે એ પ્લે સ્ટોરમાંથી ખેડૂત મોલ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી અને ખેતીની માહિતી મેળવી અને મગફળી, કપાસ જેવા પાકોની અંદર સારામાં સારા ઉત્પાદન પણ લઈ રહ્યા છે. તો તમે પણ એમાં બાકી હોય તો એમાં પણ આગળ વધજો. મારી જે વાત છે કયા પટમાં આગળ વધવું એને આગળ વધારીએ તો મગફળીની અંદર અલગ અલગ પ્રકારના ઘણા બધા પટ આવે છે કે તમે ખુદ કન્ફ્યુઝ થઈ જાઓ કે શેનો પટ મારવો. મણે સો રૂપિયાના ખર્ચથી લઈ અને સાડા ચારસો રૂપિયા સુધીનો મણે ખર્ચો થાય એ પ્રકારના અલગ અલગ પટ આવે છે. પરંતુ આપણી જરૂરિયાત કેવી છે, આપણી જમીનમાં કેવો પ્રશ્ન આવે છે એના આધારે પસંદગી કરવાની હોય, નહીં કે જેમ ફાવે એમ આપણે ખર્ચા કરવા માંડીએ. પેલી શરૂઆતની વાત કરીએ કે જે કોઈ ખેડૂતોને જમીન સારી છે, બહુ છાણિયું ખાતર ભરાતું નથી, મુંડા અથવા તો સુકારાનો બહુ પ્રશ્ન નથી આવતો, એવા ખેડૂતો જે છે એ નોર્મલ પટની અંદર આવે તો પણ ચાલે. એની અંદર આપણે ક્લોરોપાયરીફોસ અને એકતારા મમરી જે છે એને જીવાતના જીવાતના નિયંત્રણ માટે વાપરી શકીએ. મણે પચાસ મિલી પ્રમાણે ક્લોરોપાયરીફોસ અને પચાસ ગ્રામ પ્રમાણે એકતારા આનું દ્રાવણ બનાવી એની સાથે ફૂગનાશકની અંદર સ્ટાર્ટઅપ સાફ પાવડર જે છે એ અથવા તો ક્લોરોથિલોનિલ જે જટાયુ ફૂગનાશક પાવડર છે આનો પણ તમે ઉપયોગ કરી શકો. આ તમને પરિણામ પણ આપશે અને તમારું બજેટ પણ સાચવશે. એનાથી થોડુંક આગળ પ્રશ્ન જો આપણે વધારે આવતો હોય તો એની અંદર બે વસ્તુ છે કે જો સુકારાનો પ્રશ્ન વધારે રહેતો હોય જમીનમાં તો આપણે સારું ફૂગનાશક પસંદ કરવું પડે. એની અંદર અહીંયા જે પડ્યું છે એમાંથી વિટાવેક્સનો પણ ઉપયોગ કરી શકાય, આ સિસ્ટીવા આપ બધા ઓળખો છો એનો પણ ઉપયોગ કરી શકાય, આ જે પ્રારંભ એક્સ્ટ્રા છે એનો પણ ઉપયોગ કરી શકાય, અથવા તો આ એવરગોલ્ડ જે છે એનો પણ ઉપયોગ કરી શકાય. આ જે છે એ સારામાં સારા ફૂગનાશક છે કે જેનો આપણે પટ આપીએ તો એ ઉગસુકના રોગ સામે નિયંત્રણ આપે. એમાં આપણી જરૂરિયાત પ્રમાણે અને બજેટને ધ્યાનમાં રાખી અને તમારે જે છે એ ફૂગનાશક છે એ પસંદ કરવાનું થાય. બીજું અહીંયા જે પડ્યું છે આ જે છે એ સેફ છે કે જેની અંદર જીવાત અને ફૂગ બંનેનું એકસાથે નિયંત્રણ કરતી દવા છે. આ આ સિજન્ટા કંપનીનું વાઇબ્રન્સ ઇન્ટિગ્રલ છે. આ જે છે એ પણ એક જ વસ્તુની અંદર ફૂગનાશક અને જીવાત બંને વસ્તુનો સમાવેશ થઈ જાય છે. માનો કે મુંડાનો પ્રયત્ન પ્રશ્ન વધારે રહેતો હોય જમીનમાં, ફૂગનો પ્રશ્ન ઓછો રહેતો હોય, મુંડાનો પ્રશ્ન વધારે રહેતો હોય, તો એના માટે થઈ અને મુંડા માટેની જે દવા છે એની અંદર આ ઇમિડાક્લોપ્રિડ અડતાલીસ ટકા જે એફએસ છે, ગોચો જે છે એનો પણ ચાલીસથી પચાસ મિલી પ્રમાણે ઉપયોગ કરી શકાય, અથવા તો ક્લોથિયાનિડિન એટલે કે ડેન્ટોત્સુ જે છે એ પણ મણે ત્રીસથી પાંત્રીસ ગ્રામ પ્રમાણે ઉપયોગ કરી શકાય. એ સિવાય બીજી પણ ઘણી બધી દવાઓ આવે છે. આ થાઇમેથોક્ઝામ ત્રીસ ટકા એફએસ જે એનો પણ ઉપયોગ કરી શકીએ છીએ. આ બધી અલગ અલગ પ્રકારની મગફળીના પટ માટેની ફૂગ અને જીવાત માટેની દવાઓ છે, જેની આપણા ખેતરની અથવા તો આપણી જમીનમાં કઈ રીતની જરૂરિયાત છે એના આધારે તમારે ઉપયોગ કરવાનો અથવા તો પસંદગી કરવાની રહે. હવે મેં જે કંઈ આ બધી દવાઓની તમને માહિતી આપી, તમે ક્યાંક ને ક્યાંક કન્ફ્યુઝ થતા હોય કે ભાઈ આની અંદર શેનો ઉપયોગ કરવો. બંને સારી વસ્તુ લેવા જઈએ, ઉપયોગ કરવા જઈએ તો તમારા પ્રતિ મણનું બજેટ વધી જતું હોય છે. કોકને એવો પ્રશ્ન હોય કે મારે મુંડાનો પ્રશ્ન આવે છે, ફૂગનો પ્રશ્ન ઓછો આવે છે. તો આ બધી સમસ્યાઓનું સમાધાન કરવા માટે થઈ અને ખેડૂત મોલે ગયા વર્ષે ખૂબ જ ખેડૂતોને એ જે પ્રોડક્ટ આપી અને એના સરસ મજાના રિઝલ્ટ લીધા, જેનું નામ છે સફાઈઓ કીટ. એટલે કે કદાચ તમારું મગજ ક્યાંય કામ ના કરતું હોય તો આ જે છે એ સફાઈઓ કીટ જે છે કે એની અંદર મુંડા અને ફૂગ બંનેનું નિયંત્રણ થાય એ પ્રમાણે સારામાં સારી ટેકનોલોજી આધારિત ફૂગનાશક અને જીવાતનાશકની જે દવા છે એનું મિશ્રણ બનાવવામાં આવ્યું છે. કાંઈ પણ વિચાર્યા વગર તમે દસ મણ અથવા તો બાર મણે આ પાંચસો એમએલની જે કીટ છે એનો ઉપયોગ કરશો એટલે તમને મુંડા અને ફૂગની બાબતમાં સારામાં સારું પરિણામ મળશે.
આ જે છે એ ગયા વર્ષે લગભગ ઘણા બધા ખેડૂતો દ્વારા આનો ઉપયોગ કરી અને એને ખૂબ જ સારામાં સારું પરિણામ જે છે એ મુઠ મુંડા અને ફૂગની બાબતમાં મળેલું હતું. હવે અહીંયા એક ખાસ વાત તમને એ ધ્યાન દોરવાની કે ઘણી વખત ખેડૂતો દ્વારા એવી ભૂલ થતી હોય છે કે એમને મણ જે છે કે ભાઈ મગફળીના દાણાનું પ્રમાણ જે છે એ ઘણું વધારે હોય અને એ દવા જે છે એ ઓછી લેતા હોય. હવે એવું બને કે માનો કે તમે તમારી પાસે દાણા જે છે એ સત્તર મણ છે અને તમે દવા જે છે એ બાર મણની લઈને આવીને પછી એને તમે સત્તર મણમાં ઉપયોગ કરો તો એવું બની શકે કે દવાનું પ્રમાણ ઘટી જાય અને ક્યાંક ને ક્યાંક તમને જે રિઝલ્ટનું પરિણામ છે એ ઓછું મળતું એવું બને છે. ભૂતકાળમાં જે આવા દાખલા થયેલા છે એના આધારે આ તમને વાત કરું છું. પરંતુ કોઈ પણ જે કઈ જગ્યાએથી તમે ખરીદી કરતા હોય સારામાં સારી વસ્તુની ખરીદી કરવાની છે, કારણ કે એક વખત જો મુંડાનો પ્રશ્ન અથવા તો ફૂગનો પ્રશ્ન આવ્યો તો એ પાછળથી નિયંત્રણ કરવામાં ખૂબ જ આપણો ખર્ચ પણ વધારે જશે અને એની અંદર નુકસાન પણ વધારે જશે. તો મેં જે આ બધી વાત કરી એવી જ રીતે કદાચ ક્યાંય તમારું મગજ કામ ના કરે તો આજે સફાઈઓ કીટ જે છે એનો તમે પટ આપશો એટલે તમને બંને બાબતોની અંદર ખૂબ જ સારામાં સારું પરિણામ જે છે એ આપશે. Khedut Mall દ્વારા ગયા વર્ષે ઘણા બધા ખેડૂતોને એનો ઉપયોગ કરાવવામાં આવ્યો હતો અને તમામ ખેડૂતોને એની અંદર ખૂબ જ સારા પરિણામ મળ્યા હતા. તો આ જે છે એ પટ વિશેની વાત થઈ. જે કોઈ ખેડૂત મિત્રોને કદાચ આ વસ્તુ જે છે એને કુરિયરના માધ્યમથી મગાવી હોય તો પણ અમારો જે હેલ્પલાઇન નંબર છે પંચોતેર પંચોતેર આઠ પંચોતેર છસો પર સંપર્ક કરી અને આ સફાઈઓ કીટને પણ મગાવી શકે છે. એ સિવાય એમ અહીંયા જે કંઈ પણ મેં વાત કરી એ દવાઓ પડી છે એ પણ તમે કુરિયરના માધ્યમથી ગમે તે વિસ્તારમાંથી મંગાવી શકો છો. અમારી આખી જે ટીમ છે આના માટે કામ કરે છે. તો આ જે છે એ આખી પટની માહિતી થઈ. ત્યારબાદ મગફળીની અંદર આગળ જે કંઈ પ્રશ્નો આવવાના છે એના વિશે આપણે વિસ્તૃત ચર્ચા કરતા રહેવાના છીએ. Khedut Mall સાથે તમે જોડાયેલા રહેજો. જે કંઈ પ્રશ્ન ખેતીને લગતો હોય તો Khedut Mall એપ્લીકેશન છે એની અંદર પૂછતા રહેજો ને એમાંથી એનું નિરાકરણ મેળવતા રહેજો. આભાર.